Hello friends, welcome back to food se Fitness. આજે આપણે બનાવીશું મમરામાંથી નવો નાસ્તો કે પછી મમરાનું ખીચું. તો તમે ખીચું તો બહુ બનાવ્યું હશે, પણ ક્યારેય આ રીતે મમરામાંથી ખીચું નહીં બનાવ્યું હોય. આ ખીચું એટલું ટેસ્ટી બને છે કે તમે એકવાર બનાવશો તો તમને રોજ બનાવવાનું મન થશે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી મમરામાંથી ખીચું કે પછી નવો નાસ્તો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વિડીયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ બટનને જરૂર ક્લિક કરજો. તો હવે સૌથી પહેલાં મમરામાંથી ખીચું તૈયાર કરવા માટે અહીંયા મેં 2 કપ મમરા લીધા છે. આટલી ક્વોન્ટિટીથી તમે 2 લોકોને સર્વ કરી શકો એટલું ખીચું બનશે. અહીંયા આપણે જે મમરા લીધા છે એનો પહેલાં આપણે પાવડર તૈયાર કરવાનો છે. તો મમરાને આપણે એક મિક્સર જારમાં લઈ લેશું. અહીંયા આપણે એકદમ ઝીણો પાવડર નથી કરવાનો, ફાઇન પાવડર નહીં કરીએ, કરકરો મમરાનો ભૂકો રહે એ રીતે એનો પાવડર તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો 5થી 10 જ સેકન્ડમાં એકદમ સરસ મમરાનો પાવડર તૈયાર થઈ ગયો છે. અને તમે એનું ટેક્સચર જોઈ શકો છો, જેવો આપણો મોટા દાણાવાળો રવો હોય બિલકુલ એ રીતનું આ મમરાના પાવડરનું ટેક્સચર છે. અને આ જે મમરાનો પાવડર છે એ તમે કપથી માપો તો 1 કપ જેટલો છે. જ્યારે પણ તમે ખીચું બનાવતા હોય ત્યારે પાણીનું મેઝરમેન્ટ ખાસ જરૂરી છે. તો આપણે 1 કપ મમરાનો ભૂકો લઈએ છીએ તો એની સાથે જે કપ ભરી અને મમરાનો ભૂકો હોય એ જ કપ ભરી અને 2 કપ આપણે પાણી લેશું. તો આટલું પાણી લેવાથી ખીચું સહેજ ઢીલું બનશે, પણ જો તમને થીક એટલે કે થોડું કઠણ ખીચું ભાવતું હોય તો 1.5 કપ જેટલું પાણી લેવાનું. હવે પાણીને આ રીતે સરસ ગરમ થવા દેવાનું. પાણી ગરમ થાય એટલે 2 મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા લીલા મરચાં અને 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો લેશું. સાથે આપણે 8થી 10 નંગ જેટલા મીઠા લીમડાના પાન, 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, અડધી ચમચી જેટલું જીરું અને સાથે 1/4 ટીસ્પૂન જેટલા અજમા ઉમેરીશું. અને હવે અહીંયા અડધી ચમચી જેટલું અથવા તો સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈએ. હવે એકદમ સારી રીતે બધા મસાલાને પાણી સાથે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં સરસ બધું મિક્સ કરી લીધું છે. 1થી 1.5 મિનિટ માટે આ પાણીને ઉકળવા દેશું. એકદમ સરસ આ રીતે પાણીમાં બબલ આવે પછી આપણે આમાં કોથમીર ઉમેરીશું. તો કોથમીર તમારે લાસ્ટમાં જ ઉમેરવાની. આ રીતે સરસ કોથમીર ઉમેર્યા પછી હવે આને સારી રીતે મિક્સ કરી અને આપણે તૈયાર કરેલો મમરાનો પાવડર ઉમેરવાનો છે. તો અહીંયા આપણે થોડો થોડો કરી મમરાનો ભૂકો ઉમેરતા જશું અને વેલણથી એકદમ સારી રીતે મિક્સ કરતા જશું. તો અહીંયા જો તમારી પાસે ઘરમાં હોય તો થોડો ચોખાનો લોટ 1 કે 2 ચમચી જેટલો પણ આની સાથે ઉમેરી શકો છો. આ રીતે આપણે મમરાનો ભૂકો ઉમેરી એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો શરૂઆતમાં તમને આ મિશ્રણ આ રીતે થોડું ઢીલું લાગશે, પણ 2થી 3 જ મિનિટમાં એકદમ સરસ થીક થઈ જશે. તો હવે આ રીતે બધું સરસ મિક્સ કરી ઢાંકણ લગાવી એકદમ સ્લો ગેસની ફ્લેમ પર 5 મિનિટ માટે આને થવા દેશું.
તો અહીંયા 5 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો આપણું ખીચું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. બહુ જ સરસ સ્ટીમ થયું છે. તમને જો આ રીતનું ઢીલું ખીચું ના પસંદ હોય તો મેં જેમ તમને પહેલાં કહ્યું એમ પાણી તમારે થોડું ઓછું ઉમેરવાનું. તો હવે આ ખીચુને આપણે ગરમા ગરમ એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો તમે અલગ અલગ ચોખાના લોટનું, ઘઉંના લોટનું, મકાઈના લોટનું ખીચું તો ખાધું જ હશે, પણ આ રીતે ક્યારેય મમરાનું ખીચું નહીં બનાવ્યું હોય. ખીચુને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે 1થી 2 ચમચી જેટલું સિંગતેલ ઉમેરીશું અને સાથે ઉપરથી થોડો અથાણાનો મસાલો સ્પ્રિંકલ કરી દઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું આપણું નવું મમરાનું ખીચું બિલકુલ તૈયાર છે. ક્યારેય ના બનાવ્યું હોય તો આ રેસિપીને જરૂર ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી thanks for watching.